સાબરકાંઠા જિલ્લાના તલોદ ગ્રાહક ભંડારમાં હોદ્દેદારોની નિમણૂક કરાઈ. કમિટી સભ્યો સહિત સ્થાનિકો રહ્યા ઉપસ્થિત. સાબરકાંઠા જિલ્લાના તલોદ શહેરની ધી તલોદ નાગરિક સહકારી ગ્રાહક ભંડારમાં નવા વર્ષના હોદ્દેદારો માટે આજરોજ વિનુભાઈ ચૌહાણના અધ્યક્ષસ્થાને મળેલ મિટિંગમાં સતત ત્રીજી ટર્મ માટે ચેરમેન તરીકે અગાઉ સેવા આપી ચૂકેલા પ્રવીણભાઈ રાવલ, પત્રકાર સંદેશ તથા માનદ મંત્રી તરીકે સતત બીજી ટર્મ માટે ઋતુલભાઈ પી પટેલની સર્વાનુમતે બિનહરીફ વરણી કરવામાં આવી. જ્યારે ચૂંટાયેલ સભ્યોમાં Dineshbhai R Patel, Mahendrakumar D Raval, Prithvi C P Jhala, Kantibhai K Prajapati, Kaushal U Gajjar, Vinubhai R Chauhan, Bipinbhai N Joshi, Lalabhai P Patel, Miteshji Shah, સ્થાનિક આગેવાનો, સહકારી માળખાના અગ્રણીઓ ઉપસ્થિત રહી નવા વરાયેલ બંને હોદ્દેદારોને ફુલહાર પહેરાવી અગાઉના વર્ષોમાં સંસ્થાની પ્રગતિ માટે કરેલ કામગીરીને પ્રશંસનીય લેખાવી શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર રાજેન્દ્રસિંહ ઝાલા, Bauddhik Bharat, તલોદ.